મફતના પિઝા ખાવા માટે પડાપડી થઈ. પિઝા લેવા માટે લોકોએ રાશન કાર્ડ જેવી લાઈન લગાવી. મફત પિઝાની જાહેરાત થતાં જ લોકો દૂર દૂરથી ઉમટ્યા. આ પિઝા પ્રત્યેનો પ્રેમ છે કે પછી મફતનું ખાવાની મજા? અમદાવાદના લોકોમાં પિઝા માટે આટલો બધો ક્રેઝ કેમ જોવા મળી રહ્યો છે? અમદાવાદમાં એક ઓપનિંગ દરમિયાન પિઝા મફતમાં રખાયા હતા અને તેથી પડાપડી જોવા મળી. મફતના પિઝા ખાવા માટે લોકોએ લાઈનો લગાવી હતી. ત્યારે પ્રશ્ન એ થાય છે કે પિઝા માટેનો આ પ્રેમ છે કે પછી મફતમાં મળી રહ્યા છે તેથી લોકો લાઈન લગાવી રહ્યા છે? જેવી રાશનમાં લાઈન હોય છે તેવી જ લાઈન પિઝા માટે જોવા મળી છે. અમદાવાદમાં એક પિઝા શોપની ઓપનિંગમાં આ રીતે પડાપડી કરતા લોકો નજરે પડ્યા.
માટે આવ્યો હું તેમ જ પૂછું છું.
પિઝા માટે આવ્યા છે.
એટલે શું અહીંયા શું ઓફર?
આજે અમે ઇન્સ્ટામાં આની રીલ્સ જોઈ હતી એટલા માટે. તો આજે 5 ઓક્ટોબરે ફ્રી પીઝા હતા એટલા માટે અહીંયા આવ્યા છે.
કોણ કોણ આવ્યો છે?
હું ને મારો સન બંને છે.
એટલે શું અપેક્ષા છે?
કંઈ નહીં, પીઝા મળે બસ ખાલી.
શા માટે આવવાનું થયું અહીંયા?
બસ પીઝા લેવા.
કઈ રીતે ખબર પડી?
કઈ રીતે તો ઇન્સ્ટામાં રીલ જોઈ, ઇન્સ્ટામાં રીલ જોઈ, ઇન્સ્ટામાં રીલ જોઈને રીલમાં હતું કે અત્યારે આજે ઓપનિંગ છે એટલે ફ્રી પીઝા મળશે, 12થી 2માં મળે એવી અપેક્ષા લાગે, પણ અત્યારે અઘરું છે મળવું.
હા, શું હતું રીલમાં?
11 बजे से खड़े हैं, अभी तक तो नंबर आया नहीं है। कभी इधर लाइन, कभी उधर लाइन, लाइन बनाते बना के परेशान हो के 12:30 हो गए।
ફેરો ફેરો કરાય.
कभी इधर कभी।
જ્યારે ઇન્સ્ટામાં રીલ જોઈ ત્યારે એવું હતું કે આટલી ભીડ હશે અહીંયા એવું?
ના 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 ના, નથી.
ત્યાં તો કોઈ અંદાજો નહીં, ત્યાં કોઈ અંદાજો નહીં. અહીંયા આવીને ખબર પડી આટલી બધી ભીડ.
આટલી ભીડમાં પણ ઊભા છો?
બસ ઊભા છે, લાઈન બનાવી તો બનાવી છે લાઈન, હવે આપે તો સારી વાત છે.
અમે ઓફર એ આપી હતી કે અમે 2થી સવારે 12થી 2માં અમે ફ્રી પીઝા સર્વ કરીશું. અમને એવું હતું કે ક્રાઉડ થોડું લિમિટેડ આવશે, પણ ક્રાઉડ અત્યારે બહુ વધી ગયું છે. એઝ પર તમે જોઈ રહ્યો, થોડું અત્યારે અમારું મિસમેનેજમેન્ટ થઈ રહ્યું છે, કારણ કે અમારી પાસે સ્ટાફ થોડો ઓછો થઈ ગયો છે. અમને એવી એક્સપેક્ટેશન નથી કે એક સાથે આટલા બધા લોકો આવી જશે, પણ અત્યારે ઘણા બધા લોકો આવી ગયા છે. થોડું એમને તકલીફ થઈ રહી છે, પણ એના માટે હું દિલથી માફી માગું છું.
ત્યારે 12થી 2નો સમય રાખવામાં આવ્યો હતો ફ્રી પિઝાનો, પરંતુ ક્રાઉડ વધી જતા થોડી અવ્યવસ્થા સર્જાઈ હતી અને હજી સુધી લોકોને પિઝા નથી મળ્યા, પરંતુ ભારે ભીડ જામી છે. લોકોએ ફ્રી પિઝા માટે લાઈન લગાવી છે. રીલ્સ જોયા બાદ લોકો પિઝા લેવા માટે ઉમટી પડ્યા હતા. પ્રહલાદનગર ખાતે ફ્રી પિઝા લેવા માટે આ રીતે પડાપડી જોવા મળી.
મફતમાં પિઝાએ તો ભારે કરી, કારણ કે આ રીતે અફરાતફરી થઈ હતી. લોકો પિઝા લેવા માટે અફરાતફરી કરી રહ્યા હતા, લાઈન લગાવી છે પિઝા લેવા માટે. અમદાવાદના પ્રહલાદનગરના દ્રશ્યો છે. પ્રહલાદનગર ખાતે એક પિઝા શોપની ઓપનિંગ દરમિયાન આ રીતે રીલ વાયરલ કરી હતી. ત્યારે પિઝા ખાવા માટે અત્યારે હાલના સમયે પણ અફરાતફરી ચાલુ છે. મોટી લાઈન લગાવી છે પિઝા ખાવા માટે લોકોએ કે અમને પિઝા ક્યારે મળશે, પરંતુ જે રીતે વિગત સામે આવી છે કે હાલ થોડી અવ્યવસ્થા સર્જાઈ છે.
પિઝા ખાવા.
કઈ રીતે ખબર પડે કે પીઝા પર જવું છે?
અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઈને
હા, શું હતી રીલ્સ?
કે અહીંયા પ્રહલાદનગર એરિયામાં ફ્રીમાં પિઝા મળે છે, તો અમે આવી ગયા ખાવા.
અપેક્ષા છે
અમારામાં મેસેજ આવ્યો હતો ફોનમાં, ફ્રી પિઝા છે એમ કે અમારા 50 વર્ષ પૂરા થાય છે એના માટે, એટલે લાભ લેવા માટે આવ્યા છીએ.
કેવો? ઓકે.
ઇન્સ્ટાગ્રામમાં એક રીલ જોઈ હતી કે ફ્રી પિઝા મળશે 5 તારીખે અને તેથી જ લોકો ફ્રી પિઝા ખાવા માટે આવ્યા છે. પિઝા માટે અમદાવાદીઓ ઘેલા બન્યા છે, લાંબી લાઈનો લગાવી છે. ઘણા લોકોને હજી આશા છે કે અમને ફ્રી પિઝા મળશે. મફતના પિઝા ખાવા માટે લોકોએ પ્રહલાદનગર ખાતે આ રીતે લાઈન લગાવી છે અને આપ જુઓ કેટલા લોકો લાઈનમાં ઊભા છે ફ્રી પિઝા ખાવા માટે. રાશન કાર્ડની આ લાઈન નથી, પરંતુ આ લાઈન છે ફ્રી પિઝા ખાવા માટેની. ફ્રીમાં પિઝા મળશે તેવી આશાએ લોકો આવ્યા છે.